ગુજરાતમાં ખેડૂતોની હાલત દિવસે ને દિવસે વધારે કફોડી બનતી જાય છે. જ્યારે ગુજરાતમાં ચોમાસું બેસતું હોય છે અને જે તે સમયે ખેડૂતોના પાકને નુકસાન થતું હોય છે, ત્યારે સરકાર દ્વારા સહાય તો જાહેર કરવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક આ જ સહાય ચૂકવવામાં નથી આવતી. અને આવી જ કંઈક ઘટના બની છે Amreli માં, કે Amreli માં કહેવામાં આવ્યું હતું કે સરકાર દ્વારા તમને સહાય ચૂકવવામાં આવશે, પરંતુ 2025માં જે ચોમાસામાં ખેડૂતોને નુકસાન થયું હતું તેનું વળતર હજી સુધી આપવામાં આવ્યું નથી. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો nirbhay news. ગુજરાતમાં જે તે સમયે વરસાદ આવતો હોય છે તે જ સમયે ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચતું હોય છે અને તેને જ લઈને ક્યાંક સરકાર દ્વારા અનેક એવી સહાય જાહેર કરવામાં આવતી હોય છે અથવા તો પછી વળતર આપવામાં આવતું હોય છે, પરંતુ આ વાતને લગભગ નવેક મહિના વીત્યા પછી પણ ખેડૂતોને જો કદાચ વળતર ન મળે તો ખેડૂતોની હાલત વધારે ને વધારે કફોડી બનવાની જ છે. અને આ જ દરેક વિષયને લઈને Amreli કોંગ્રેસના નેતા Pratap Dudhat દ્વારા મુખ્યમંત્રીને સીધી જ રજૂઆત કરવામાં આવી છે અને ખાસ કરીને Raghavji Patel ઉપર પણ ક્યાંક આડકતરી રીતે પ્રહાર કરવામાં આવ્યા હોય એવું લાગી રહ્યું છે. જો પત્ર વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને આ પત્ર છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખવામાં આવ્યો છે. Amreli જિલ્લામાં વર્ષ 2024માં સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં થયેલ કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને થયેલ નુકસાની સામેની સહાય આજ દિન સુધી ન મળવાની બાબતને લઈને આ સમગ્ર પત્ર છે તે લખવામાં આવ્યો છે. અહીં કહેવામાં પણ આવ્યું છે કે Amreli જિલ્લામાં વર્ષ 2024માં સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં કમોસમી વરસાદ આવ્યો હતો અને ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન પણ થયું હતું. તે અંગે કોંગ્રેસ પાર્ટી દ્વારા ધરણા પર પણ બેસેલા હતા અને ત્યારે ઉપદંડક અને Amreli ના ધારાસભ્યએ અને કૃષિ મંત્રીની તારીખ 23/10/2024ના પત્રને આ નેતાઓ દ્વારા સોશિયલ મીડિયા મારફતે વાયરલ કર્યો હતો અને તેમાં જણાવ્યા મુજબ Amreli જિલ્લાના ખેડૂતોને ટૂંક સમયમાં જ સહાય પેકેજ જાહેર કરવામાં આવશે તેવી ખેડૂતોને હૈયા ધારણા આપવામાં આવી હતી, પરંતુ ક્યાંક આ જે પેકેજ છે, આ જે સહાય છે, વળતર છે તે હજી સુધી એક પણ ખેડૂતોને ચૂકવવામાં આવ્યું નથી અને ક્યાંક આ જ વાતને લઈને સીધી જ રજૂઆત હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી પણ કરવામાં આવી છે. એ બાદની જો વાત કરવામાં આવે તો અહીં લખવામાં આવ્યું છે, પરંતુ આ સહાય પેકેજ આજ દિન સુધી ખેડૂતોને મળ્યું નથી. જ્યારે આ સહાય પેકેજ Amreli જિલ્લાના એક નેતા પર હપ્તા ઉઘરાણા કરવાના Amreli ભાજપ પક્ષના સ્થાનિક દ્વારા આરોપ કરવામાં આવ્યો હતો, તેમને આ સહાય પેકેજ સરકારશ્રી દ્વારા આપવામાં તો નથી આવ્યું ને તેવી પણ અહીં વાત કરવામાં આવી છે. એટલે જે પ્રમાણે તેમના દ્વારા એક નેતા ઉપર હપ્તા ઉઘરાણી કરવાની વાતનો જે આરોપ લગાવવામાં આવ્યો હતો એનાથી સીધો જ આપણને amreli letterkand છે તે પણ યાદ આવી રહ્યો છે, કારણ કે Kaushik Vekariya ઉપર હપ્તા ઉઘરાવાની બાબત હોય કે પછી કોઈ પણ જમીન કૌભાંડની બાબત હોય, એ જ દરેક વાતને લઈને ક્યાંક પત્ર લખવામાં આવ્યો હતો અને આ પત્ર સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો હતો ને એ બાદ આખો letterkand સામે આવ્યો હતો અને અહીં સીધા જ પ્રહાર Pratap Dudhat દ્વારા પણ કરવામાં આવ્યા છે કે આ પેકેજ સરકારશ્રી દ્વારા તેમને તો ક્યાંક નથી આપવામાં આવ્યું ને એવી પણ વાત કરવામાં આવી છે. એટલે ખાસ કરીને એવું પણ લખવામાં આવ્યું છે કે હાલ ખેડૂતો નવા વર્ષની ખેતી માટેની તૈયારી કરવા લાગ્યા છે, પણ હજી સુધી કમોસમી વરસાદથી થયેલ નુકસાની સામેની સહાય પેકેજ આપવામાં Amreli જિલ્લાને બાકાત રાખવામાં આવ્યો છે. ત્યારે Amreli ના નેતાઓ દ્વારા Amreli જિલ્લાના ખેડૂતોને મૃગજળની જેમ કૃષિ મંત્રીશ્રીને પત્ર લખવાનો આવે છે અને કેમ આ વાયરલ કરવામાં નથી આવતો પત્ર એવી પણ વાત કરવામાં આવી છે. અને ખાસ કરીને Amreli જિલ્લાના ખેડૂતો કરે છે સવાલો, ખેડૂતોને ક્યારે મળશે કૃષિ સહાય પેકેજ, જવાબ આપશે ઉપદંડક અને Amreli ના ધારાસભ્ય Kaushik Vekariya. એટલે ખાસ કરીને અહીં તેમનું ફરી એક વખત નામ લખવામાં આવે છે કે ફરી મૃગજળના સમી કરશે વાત કે વારંવાર આવશે સરકાર, આ તમામ પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે ભલામણ કરવામાં આવી છે અને Pratap Dudhat દ્વારા સીધા જ પ્રહાર હવે Kaushik Vekariya ઉપર કરી દેવામાં આવ્યા છે. ખાસ કરીને આ વિષયને લઈને Pratap Dudhat પોતે શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
નમસ્કાર. Amreli જિલ્લાને ગયા વર્ષે એટલે કે 2024માં અતિવૃષ્ટિના કૃષિ પેકેજમાં ગુજરાત સરકારે બાકાત રાખ્યો, ત્યારે કોંગ્રેસ પાર્ટી મારફત તાલુકા મથકે ધરણા થયા, આંદોલનો થયા. ત્યારે કૃષિ મંત્રી મારફત અને મુખ્યમંત્રી મારફત હૈયા ધરપત આપી હતી અને Amreli જિલ્લાના રાજકીય આગેવાનો મારફત એક પત્ર વાયરલ કર્યો હતો કે Amreli જિલ્લાને બીજા પેકેજમાં સહાય આપવામાં આવશે. ત્યારે ફરી વખત ખેડૂતોને આવનાર વર્ષના પાકના વાવેતરની તૈયારીઓ ચાલી રહી છે, ખેડૂતો દેવામાં ડૂબી ગયા છે, તો એ પેકેજની રાહ જોઈને બેઠું છે Amreli જિલ્લાના ખેડૂતો. તો મુખ્યમંત્રી શ્રી, આપનું પેકેજ ક્યાં પહોંચ્યું છે એ અમારા જિલ્લાના ખેડૂતો જાણવા માંગે છે. આ પત્ર મારફત આપને એટલી જ વિનંતી કરીએ છીએ કે લોકોને ગુમરાહ કરવાનું બંધ કરો. હકીકત જે હોય એ જિલ્લાના ખેડૂતોને આપ જણાવો. જો ન આપવાના હો તો ના પાડો, તો આગલી કાર્યવાહી ખેડૂતોને કામ કરવાની સમજ પડે. આ રીતના ખેડૂતોને ગુમરાહ કરી ખેડૂતોની વિરોધની સરકારની માનસિકતા તમારી સતી થઈ રહી છે. ખોટા પત્રો વાયરલ કરીને ખેડૂતોને ગુમરાહ કર્યા, ત્યારે આ પત્ર મારફત આપની આંખ ખુલે એવી વિનંતી કરું છું.
એટલે જે પ્રમાણે Pratap Dudhat દ્વારા સીધા જ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Kaushik Vekariya ઉપર પણ સવાલ ઊભા કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, કૃષિ મંત્રીને લઈને પણ અહીંયા વાત કરવામાં આવી છે. જો કે હવે આગામી દિવસોમાં જોવાનું રહેશે કે ખરેખર આ વાતનો કોઈ ઉકેલ આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.